Preview.
નમસ્કાર, GT9 Gujarat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. થરાદમાં પૂર્વ નગરપાલિકા પ્રમુખ સ્વર્ગીય મહાદેવભાઈ જેપાલની પ્રતિમાનું અનાવરણ. જીવન એવું જીવવું કે ગેરહાજરીમાં પણ સન્માન મળે. થરાદ નગરપાલિકા પૂર્વ પ્રમુખ સ્વર્ગીય મહાદેવભાઈ વિસાજી જેપાલ સાહેબની પ્રતિમાનું અનાવરણ ભવ્ય સમારંભમાં કરવામાં આવ્યું. આ પ્રસંગે શહેરના આગેવાનો, સમાજના અગ્રણીઓ તેમજ મોટી સંખ્યામાં નાગરિકોએ હાજરી આપી હતી. અનાવરણ સમારંભમાં ઉમટી પડેલ ભીડે સાબિત કરી દીધું કે મહાદેવભાઈ ભલે હયાત નથી, પરંતુ તેમનો જીવંત આદર અને માન આજે પણ લોકોના દિલમાં અવિનાશ છે. મહાદેવભાઈ ક્યારેય શાળા જોઈ ન હતી, એક પણ ધોરણ ભણ્યા ન હતા. તેમ છતાં પોતાની જાતને એવી સૂઝબૂઝ અને બુદ્ધિમત્તાથી વિકસાવ્યા કે ભણેલા ગણેલાને પણ હંફાવે એવું વ્યક્તિત્વ ધરાવતા હતા. સમાજના હિતમાં લડવા, નાગરિકોના હક માટે અવાજ ઉઠાવવા અને અન્યાય સામે ડટી ઊભા રહેવામાં તેઓ સદાય આગળ પડતા. સમાજના સામાન્ય માણસથી લઈ રાજકીય સ્તર સુધી તેમની ઓળખ એક નીડર નેતા અને હક માટે લડનારા યોદ્ધા તરીકે રહી. નીડરતા એ તેમની આગવી ઓળખ હતી. મહાદેવભાઈની અંતિમ યાત્રા સમયે હજારો લોકો ઉપસ્થિત થવો તેમના જીવનની સફળતાનો પુરાવો હતો. આજે તેમની પ્રતિમાના અનાવરણ સમયે ઉમટેલી જનમેદનીએ ફરી એકવાર દર્શાવી દીધું કે સાચું નેતૃત્વ ક્યારેય મરણ પામતું નથી, પરંતુ સ્મરણીય બની રહે છે. કહેવાય છે ને, જેને મૃત્યુ સુધર્યું એનું જીવતર સુધર્યું. આ વાત મહાદેવભાઈના જીવન પર સંપૂર્ણ રીતે લાગુ પડે છે. પ્રતિમાના અનાવરણ પ્રસંગે શહેરમાં ઉમટેલા લોકોમાં ભાવુકતા અને ગૌરવનો અનોખો માહોલ જોવા મળ્યો. ઘણા લોકોએ મહાદેવભાઈ સાથે તેમના અનુભવોને યાદ કરતા કહ્યું કે મહાદેવભાઈ ક્યારેય પોતાની માટે નથી જીવ્યા, પરંતુ હંમેશા સમાજ અને નાગરિકોના હિત માટે જ લડ્યા. શહેરમાં આજે પણ તેમનું નામ બોલતા જ લોકોના ચહેરા પર સન્માન અને ગર્વનો ભાવ ઝળહળી ઉઠે છે. Bureau report, Ranabhai Paregi, Tharad.
બોલો રામસા પીર કી જય. મહાદેવભાઈ અમર રહો, મહાદેવભાઈ અમર રહો. આજે આપણે આમ તો દસમ છે એટલે રામાપીરના પ્રસંગ તો કાયમી હોય જ છે, પણ વિશેષમાં એટલું છે કે મહાદેવભાઈ, આપણા સ્વર્ગીય મહાદેવભાઈની આજે પ્રતિમા અહીંયા મૂકવામાં આવી છે. એનું અનાવરણ વિધિ પણ અત્રે કરવામાં આવી છે. સાધુ સંતો મહાત્મા જે પધાર્યા છે એમને ખૂબ ખૂબ સ્વાગત છે, ખૂબ સ્વાગત છે. મહાદેવભાઈ એક અમારા સમાજના એવો હીરો હતા જે અડગ દંડ મનોબળ, એ માણસ એક પણ ચોપડી ભણ્યા વગર તમામ પેલું કોન્ટ્રાક્ટરનું કામ ચાલુ કર્યું, પછી રાજકારણમાં આવ્યા અને છેલ્લે એ કોંગ્રેસમાંથી અપર પાર્ટીમાં ગયા, પણ પોતાનું દ્રઢ મનોબળ, અડગ શક્તિના કારણે એ પોતાનું આગવું વ્યક્તિત્વ એ ઊભું કરી શક્યા હતા. આ તબક્કે હું મહાદેવભાઈને ભાવભરી શ્રદ્ધાંજલિ અર્પું છું. એમને ખૂબ ખૂબ અમર રહે એવી હું આશા રાખું છું. અને મહાદેવભાઈ અમારા વચ્ચે જ છે, ક્યાંય ખોવાઈ ગયા નથી. એ સદાય અમારા આદર્શ અને માર્ગદર્શિકા રહેશે એવી સૌને અમને આશા છે. મહાદેવભાઈ અમર રહો.